તનિષ્ક જ્વેલરી શો-રૂમ ખાતે દિવાળી પર્વને લક્ષ્યમાં રાખી દીવા ડ્રોઈંગ કોમ્પિટિશનનું આયોજન ભાગ્યશ્રી મહેતાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં તનિષ્કના ગ્રાહકોના બાળકો અને હેતલ ડ્રોઈંગ ક્લાસના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ભાગ લેનારા બાળકોને રેખાબેન જોધવાણી દ્વારા પ્રોત્સાહિત કરાયા હતા. ડ્રોઈંગ કોમ્પિટિશન અંગેની માહિતી અંતરંગના શ્રી ભાગ્યશ્રીબેન મહેતાએ આપી હતી.
પેઇન્ટિંગ વર્કશોપ કર્યો છે. દિવાળીના દિવસો નજીક છે, નવરાત્રિ નજીક છે, તો જાહેર જનતા ભાવનગર માટે આપણે વર્કશોપ કર્યો છે, જેમાં આજે અત્યારે તો ઘણા બધા ટેન્ડર બિલ્ડર આવેલા છે અને આ લાવો ઉપાડી રહ્યા છે. We are very thankful to મુકેશભાઈ કે જેના ઓપોર્ચ્યુનિટી આપી, કેમ કે આજે તનિષ્કમાં અંતરંગના પ્રોડક્ટ્સ પણ ડિસ્પ્લે કરેલા છે, which is a very good opportunity. So yes, છોકરાઓ કલાને શીખે છે, કલાને માણે છે અને હેન્ડક્રાફ્ટેડ વસ્તુની કદર કરતા.